હરણીકાંડ હોય કે મોરબીનો ઝૂલતા પુલકાંડ હોય, અવારનવાર આવા કાંડ સર્જાતા રહ્યા છે. હવે ક્યાં સુધી પ્રજા આવા કાંડ સહન કરશે? જો આજે આજે પ્રજા અવાજ નહીં ઉપાડે તો આવતીકાલે ચોક્કસથી આ ઘટના આપના પરિવાર સ્વજનો સાથે પણ થશે. જેથી હવે આ હવે હદ થઈ ગઈ છે. હવે આવા લોકો નિર્ભર તંત્રને જગાડવાનો સમય આવી ગયો છે. હવે આ આપ જોઈ શકો છો, અત્યારે મોરબીમાં સમગ્ર ગુજરાતમાં આ ઘટના ઘેરા પડઘા જોવા મળ્યા છે. ચારો તરફ શ્રદ્ધાંજલિ તો આપવામાં આવી છે, પણ ઉગ્ર આક્રોશ સાથે આ તમામ જવાબદાર અધિકારી હોય કે કોઈ પણ સંચાલક હોય તો એને સખ્તમાં સખ્ત સજા થાય તેવી આક્રોશભેર માંગ ઉઠી છે. મયુર બુધભટ્ટી, લોકજ્વાલા ન્યૂઝ, મોરબી. રાજકોટમાં ટીઆરપી ઝોન ગેમ ઝોનમાં જે અગ્નિકાંડ સર્જાયો હતો તેમાં નિર્દોષ બાળકોએ તેઓના જીવ ગુમાવ્યા હતા. તેના ઘેરા પડઘા પૂરા ગુજરાતમાં અત્યારે પડ્યા છે. આ મૃતકોની દિવંગતોની આત્માની શાંતિ માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આજે મોરબીના મહારાણા પ્રતાપ સર્કલ પાસે અત્યારે રાખવામાં આવ્યો છે. રાજપૂત સમાજ દ્વારા જે આ કાર્યક્રમ અત્યારે રાખવામાં છે એના વિશે વિશેષ વિગત માટે આપણી સાથે અત્યારે આપણે જોડાયા છે. આપનું નામ શું?
આજ રોજ મારું નામ દેવેન્દ્રસિંહ જાડેજા છે. આજ રોજ મહારાણા પ્રતાપ સર્કલ ખાતે શ્રી રાજપૂત કરણી સેના મોરબી રાજપૂત સમાજ દ્વારા આત્રે રાજકોટ જે ગેમ ઝોનની દુર્ઘટના બની એમના દિવંગત આત્માઓના શાંતિ માટે થઈ અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો એક કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. અને આ દુર્ઘટનાની અંદર જે પણ દોષિતો છે એના ઉપર સખ્તમાં સખ્ત કાર્યવાહી કરી અને સમગ્ર ગુજરાતની અંદર એક દાખલો બેસે એવી કાર્યવાહી થાય એવી પરિવારજનો વતી અમારે મોરબી જિલ્લા કરણી સેનાની માંગ છે.
બીજા કોઈ બોલો? આપનું નામ શું?
મારું નામ દિગપાલસિંહ રાણા છે.
દીપલસિંહ, આ રાજકોટનો જે અગ્નિકાંડ સર્જાયો છે શું કહેશો એ બાબતે?
અત્યારે અમે કરણી સેના અને રાજપૂત સમાજના ભાઈઓ સાથે મળીને આજે રાજકોટની અંદર જે અગ્નિકાંડમાં જે મૃત્યુ પામેલા તમામ દિવંગતોને શ્રદ્ધાંજલિ આપવા માટે બધા એકત્રિત થયા છીએ અને ભગવાન એમની આત્માને શાંતિ આપે અને જે જે ગુનેગાર છે એને સખ્તમાં સખ્ત કાર્યવાહી થાય એવી અમારી માંગ છે.
દિવંગતોની આત્માને શાંતિ માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અત્યારે અહીં યોજવામાં આવ્યો છે. સાથે જ જે આરોપીઓ છે તેમને કોઈ પણ સંજોગોમાં બક્ષવામાં ન આવે તે આક્રોશભેર બુલંદ માંગ છે. અત્યારે આપણી સાથે બીજા એક જોડાય છે, તેમનું આપનું નામ જણાવજો સાહેબ.
મારું નામ ગિરિરાજસિંહ જાડેજા છે. જે આ બનાવ રાજકોટમાં ટીઆરપી હત્યાકાંડ બન્યો એમાં સર્વે સમાજના ઘણા બધા વાલસોયા ગુમાવી ચૂક્યા છે. એ લોકોને અમારી હાર્દિક શ્રદ્ધાંજલિ છે. અને ખાસ તો એ કહેવાનું કે આ આંધળી અને બેરી સરકારને હવે જગાડવાનો સમય આવી ગયો છે. આમાં કોઈ પણ ચમરબંધી હોય એને સખ્તમાં સખ્ત સજા થાય અને આવો બનાવ બીજે ન બને એવી અમે સરકાર પાસે અને માતાજી પાસે પ્રાર્થના કરીએ છીએ.
Mayur Budhbhatti, Lok Jwala news, Morbi.